Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે tet ટાટની જે આવનારી પરીક્ષા છે એના માટે Child Development and Pedagogy એ ટોપિકમાંથી પંદર માર્ક્સ જેટલું પૂછાય છે અને એમાં પણ ખાસ કરીને બાળકો માટે જે કેટલીક અગત્યની સંસ્થાઓ છે જે એમના ડેવલપમેન્ટ અને વેલફેર માટે વર્ક કરે છે, તો એમાંથી પણ અવારનવાર પ્રશ્ન પૂછાય છે. અને એ અંતર્ગત વીસમા વિડીયોની અંદર આપણે યુનેસ્કો વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે આજના વિડીયોની અંદર બીજી કેટલીક અગત્યની સંસ્થાઓ જે છે, જે બાળકો માટે ખૂબ અગત્યની છે અને બાળકો માટે કામ કરે છે, તો એવી કેટલીક સંસ્થાઓ વિશે આજના વિડીયોની અંદર આપણે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ સંસ્થા છે એનસીપીસીઆર, જેનું ફૂલ ફોર્મ છે National Commission for Protection of Child Rights, એટલે કે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ. તમારે યાદ રાખવાનું છે full form N C P C R, National Commission for Protection of Child Rights, જેનું ગુજરાતી થશે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ. તો એનસીપીસીઆર શું છે? તો એનસીપીસીઆર જે છે એ ભારતના ભારતની અંદર બાળકોના અધિકારોના રક્ષણ માટેની એક કાયદેસરની સંસ્થા એટલે કે સ્ટેચ્યુટરી બોડી છે. ઓકે, કાયદેસર કાયદાની રૂએ, બંધારણની રૂએ અમલમાં આવેલી સ્ટેચ્યુટરી બોડી જે છે શું છે? એક પ્રકારની કાયદેસરની સંસ્થા છે. ભારતની અંદર વર્ક કરે છે National Commission for Protection of Child Rights, જે બાળકોના અધિકારોના રક્ષણ માટે કામ કરે છે. તમે અહીંયા જોઈ શકો છો એનસીપીસીઆર, રાષ્ટ્રીય બાલ અધિકાર સંરક્ષણ આયોગ, અને એનું જે મોટો છે સૂત્ર છે એ છે ભવિષ્યો રક્ષતિ રક્ષિતઃ. હવે એના વિશે થોડીક માહિતી જોઈ લઈએ કે એની સ્થાપના જે છે એનસીપીસીઆરની એ માર્ચ બે હજાર સાતની અંદર કરવામાં આવી હતી. કાયદાકીય આધાર શું છે? ઓકે, આપણે જ્યારે કીધું કે કાયદેસરની સંસ્થા છે, સ્ટેચ્યુટરી બોડી છે, તો Commission for Protection of Child Rights Act જે બે હજાર પાંચ અંતર્ગત બન્યો હતો, તો એ હેઠળ આની સ્થાપના કરવામાં આવી છે. ફરીથી આપણે જોઈએ કે Commissions of Protection of Child Right Act જે ટુ થાઉઝન્ડ એન્ડ ફાઇવમાં બનેલો હતો, એની હેઠળ આ જે સંસ્થા છે એનસીપીસીઆર, એની જે સ્થાપના છે એ માર્ચ ટુ થાઉઝન્ડ સેવનની અંદર થાય છે. નોડલ મંત્રાલય જોઈએ તો કયા મંત્રાલય, એટલે કે નોડલ કોણ છે, કયું મંત્રાલય જે છે એ એનસીપીસીઆર સાથે સંકળાયેલું છે? તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય એટલે કે Ministry of Women and Child Development, જે કોણ ચલાવે છે? ભારત સરકાર. તો નોડલ મંત્રાલયની આપણે વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય જે છે એ આનું નોડલ મંત્રાલય છે. નેક્સ્ટ જોઈએ કે એનસીપીસીઆર જે છે એનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો દેશમાં બાળકોના અધિકારીનું અધિકારોનું રક્ષણ કરવું, પ્રચાર કરવો અને જાગૃતિ સુનિશ્ચિત કરવી. ઓકે, શું છે? જે અધિકારો છે, રાઇટ્સ, એને પ્રોટેક્ટ કરવા, અધિકારોનું રક્ષણ કરવું, સાથે સાથે જે અધિકારો છે એનો પ્રચાર કરવો અને સાથે સાથે જાગૃતિ આવે એ સુનિશ્ચિત કરવું એ આ એનસીપીસીઆરનો મુખ્ય ઉદ્દેશ્ય છે.
હવે તમને અહીંયાથી પ્રશ્ન પૂછાય છે કે અકોર્ડિંગ ટુ એનસીપીસીઆર ચાઇલ્ડ કોને ચાઇલ્ડ કોને કહેવાય, એટલે કે બાળક એટલે કોને કહેવાય? તો એનસીપીસીઆર એવું કહે છે કે બાળક એટલે ઝીરોથી અઢાર વર્ષની વય જૂથની વ્યક્તિ. તો અહીંયાથી પૂછાયેલો છે ઘણી બધી વખત પ્રશ્ન કે એનસીપીસીઆર અકોર્ડિંગ બાળકની વ્યાખ્યા અથવા તો એનસીપીસીઆર બાળક માટે કઈ વ્યાખ્યા જે છે સુનિશ્ચિત કરેલી છે? તો બાળક એટલે ઝીરોથી અઢાર વર્ષની વય જૂથની વ્યક્તિ, એવું કોણ કહે છે? એનસીપીસીઆર કહે છે. સંરચના આપણે જોઈ લઈએ કે એનું કન્સ્ટ્રક્શન જે છે, ફોર્મેશન છે, એ કેવી રીતે બને છે. તો એક અધ્યક્ષ, that is chairperson, અને છ સભ્ય એટલે કે મેમ્બર્સ હશે. એમાંથી ઓછામાં ઓછા બે મહિલા સભ્યો હોવા ફરજિયાત છે. ઓકે, એક અધ્યક્ષ પ્લસ સિક્સ મેમ્બર્સ, ઓકે, એટલે ટોટલ કેટલા છે? સેવન છે. એમાંથી કમ્પલસરી સેવનમાંથી કમ્પલસરી જે બે સભ્ય છે એ મહિલા હોવા જોઈએ, એટલે અહીંયાથી બે જે છે એ ફિમેલ સભ્ય આવશે અને બાકીના જે છે ફાઇવ એ મેલ સભ્ય હશે. એ ફરીથી જોઈ લે કે એનું સ્ટ્રક્ચર કેવું છે. તો એક અધ્યક્ષ છે એટલે કે એક ચેરપર્સન હશે અને છ સભ્ય એટલે કે મેમ્બર્સ હશે, એટલે ટોટલ સેવન, જેમાંથી ઓછામાં ઓછા કેટલા? બે સભ્યો મહિલા હોવા જોઈએ, ઓછામાં ઓછા બે, વધુમાં વધુ ત્રણ પણ ચાલી શકે, ચાર પણ ચાલી શકે. ઓકે, તો ઓછામાં ઓછા બે મહિલા સભ્યો હોવા ફરજિયાત છે. હવે એનસીપીસીઆરના કાર્ય અને ફરજની વાત કરીએ તો એનસીપીસીઆરનું મુખ્ય કાર્ય જે છે એ ભારતના બંધારણ અને સંયુક્ત રાષ્ટ્રના બાળ અધિકાર સંમેલન એટલે કે U N Convention on the Rights of Child, એમાં સમાવિષ્ટ બાળ અધિકારોના પરિપ્રેક્ષ્યમાં તમામ કાયદાઓ, નીતિઓ, કાર્યક્રમો અને વહીવટી પ્રણાલીઓનું સંરેખણ સુનિશ્ચિત કરવાનું કાર્ય કરે છે. ઓકે, જે યુએન દ્વારા, સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએન દ્વારા બાળ અધિકાર સંમેલન મળ્યું હતું, એમાં જે બાળકોના અધિકારો સમાવિષ્ટ કરવામાં આવ્યા છે એ અંતર્ગત અને સાથે સાથે ભારતના બંધારણમાં જે બાળકોના અધિકારો છે તો એને આધારે કાયદા બનાવવા, નીતિઓ બનાવવી, કાર્યક્રમો બનાવવા એ કામ કોના છે? એનસીપીસીઆરના છે. હવે મુખ્ય કાર્યની આપણે વાત કરીએ તો સૌપ્રથમ કાર્ય જે છે કાયદાઓની સમીક્ષા કરવી એટલે કે એનાલિસિસ કરવું. તો બાળકોના રક્ષણ માટેના હાલના કાયદાઓ, નીતિઓ અને કાર્યક્રમોની સમીક્ષા કરવી અને તેના અસરકારક અમલ માટે ભલામણો કરવી. શું છે? જે બાળકોના રક્ષણ માટે હાલના કાયદાઓ છે, એટલે કે વર્તમાનમાં જે કાયદાઓ છે, સાથે સાથે જે નીતિઓ છે અને કાર્યક્રમો છે, એટલે કે જે પ્રોગ્રામ્સ ચલાવવામાં આવે છે એની સમીક્ષા કરવી, એટલે કે એનું એનાલિસિસ કરવું અને એના અસરકારક અમલ માટે જે નીતિ નીતિઓ બનાવવામાં આવે, જે કાયદાઓ બનાવવામાં આવે, તો એનો અસરકારક અમલ કેવી રીતે કરી શકાય એ અંગેની ભલામણો કરવી. નેક્સ્ટ છે અધિકારોનું ઉલ્લંઘન. તો બાળ અધિકારોના ઉલ્લંઘન અંગેની ફરિયાદોની તપાસ કરવી અથવા પોતાની જાતે નોંધ લેવી. શું છે? કોઈક એવું કેસીસ હોય, એટલે કે કોઈ એવા કેસીસ હોય જેમાં બાળકોના અધિકારોનું ઉલ્લંઘન થતું હોય, એમને જે હકો મળેલા છે, ઓકે, જે રાઇટ્સ મળેલા છે, તો એ ઉલ્લંઘન થતું હોય એના અધિકારો, એટલે કે એના અધિકારો મળતા ન હોય, તો એવી કોઈ ફરિયાદો મળે છે તો એની તપાસ કરવી અને સાથે સાથે પોતે જાતે આ વસ્તુની નોંધ લેશે.
નેક્સ્ટ છે સંસ્થાઓનું નિરીક્ષણ. તો બાળ કલ્યાણ ગૃહ, જુવેનાઇલ હોમ્સ અથવા બાળકો માટેની અન્ય રહેણાંક સંસ્થાનું નિરીક્ષણ કરવું અને સુધારાત્મક પગલાં સૂચવવા. હવે આ જુવેનાઇલ્સ હોમ જે છે એ આપણે જોયું કે ઝીરોથી એટીન યર્સ છે એને બધાને બાળક તરીકે ગણવામાં આવે છે. હવે કોઈક આવા બાળકો જે છે એ કોઈક અપરાધ કરે તો એના માટે શું હોય છે કે એમને જેલની અંદર પણ, એટલે કે સજાના ભાગરૂપે પણ ત્યાંથી કંઈક શીખે એના માટે જુવેનાઇલ હોમ્સની વસ્તુ બના મતલબ જુવેનાઇલ હોમ્સ બનાવવામાં આવે છે, જ્યાં એઝ અ સજા, મતલબ પનિશમેન્ટ પ્લસ એ લોકોને એજ્યુકેશન અને બાકીની જે વસ્તુઓ છે એનું ધ્યાન રાખવામાં આવે. સાથે સાથે બાળ કલ્યાણ ગૃહ છે અને બાળકો માટેની અન્ય કેટલીક રહેણાંક સંસ્થા છે તો એનું ઓબ્ઝર્વેશન કરશે અને જરૂરી લાગશે ત્યાં સુધારાત્મક પગલાં જે છે એ પણ સૂચવશે. નેક્સ્ટ છે જાગૃતિ ફેલાવવી. તો સમાજના વિવિધ વર્ગોમાં બાળ અધિકારો અંગે જાગૃતિ ફેલાવવી. ઓકે, જે વિવિધ વર્ગો છે એમાં બાળકોના અધિકારો વિશે લોકોને અવેર કરવા એ કામ પણ કોનું છે? એનસીપીસીઆરનું છે. નેક્સ્ટ છે જાણકારી આપવી. તો દર વર્ષે કેન્દ્ર સરકારને તેના કાર્યોની અસરકારકતાને બાળ અધિકાર સુરક્ષા સંબંધિત અહેવાલ એટલે કે એન્યુઅલ રિપોર્ટ સુપરત કરવો. દર વર્ષે શું કરશે? જે બાળ અધિકાર સુરક્ષા સંબંધિત જે અહેવાલ છે, એન્યુઅલ રિપોર્ટ છે, એ દર વર્ષે એણે કેન્દ્ર સરકારને શું કરવાનો હોય છે? સુપરત કરવાનો હોય છે, એટલે કે રિપોર્ટ બનાવી આખા વર્ષનો જે અહેવાલ છે એ કેન્દ્ર સરકારને જણાવવાનો હોય છે. નેક્સ્ટ જોઈએ યુએનસીઆરસી. તો United Nations Convention on the Rights of Child એટલે કે સંયુક્ત રાષ્ટ્ર બાળ અધિકાર સંમેલન. તમે અહીંયા એનું જે લોગો છે એ જોઈ શકો છો, the United Nations Convention on the Rights of the Child. તો આ એક આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંધિ એટલે કે ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ ટ્રીટી છે, જે બાળકોના અધિકારોને કાયદેસર રીતે બંધનકર્તા બનાવે છે અને તેમને વિશ્વભરમાં રક્ષણ આપવા માટે દેશોને જવાબદાર ઠેરવે છે. હવે ઇન્ટરનેશનલ લેવલ ઉપર વર્ક કરતી સંસ્થા છે યુએનસીઆરસી, જે શું છે કે એક સંયુક્ત રાષ્ટ્ર બાળ અધિકાર સંમેલન. તો એ અંતર્ગત જે બાળકોના અધિકારો છે એને કાયદેસર રીતે શું કરવામાં આવે છે? બંધનકર્તા બનાવે છે. બાળકોના જે હકો છે, અધિકારો છે એને કાયદેસર રીતે અનુમતિ મળેલી છે અને વિશ્વભરમાં રક્ષણ આપવા માટે દરેકે દરેક વિશ્વ દેશની અંદર, એટલે કે વિશ્વભરમાં જેટલા બાળકો છે તો એના અધિકારોના રક્ષણ આપવા માટે એ જે તે દેશોને શું કરે છે? જવાબદાર ઠેરવે છે, એટલે કે દેશોને રિસ્પોન્સિબિલિટી આપે છે. That is U N C R C, United Nations Convention on the Rights of the Child. Next જોઈએ હવે આપણે યુએનસીઆરસી વિશે માહિતી થોડીક લઈ લઈએ. તો ક્યારે અપનાવવામાં આવ્યું હતું, એટલે કે ક્યારે એડોપ્ટ કરવામાં આવેલું યુએન દ્વારા? તો વીસ નવેમ્બર ઓગણીસો ને નેવ્યાસી, ટ્વેન્ટીન્થ નવેમ્બર નાઇન્ટીન એટી નાઇનના દિવસે એ એક્સેપ્ટ એડોપ્ટ થયેલું છે. અમલમાં ક્યારે આવે છે? જો તો એન્ટર્ડ ઇન્ટુ ફોર્સ, તો બંને વસ્તુ અલગ છે. અપનાવવામાં આવેલું એટલે કે બનાવવામાં આવેલું છે વીસ નવેમ્બર ઓગણીસો ને નેવ્યાસીના રોજ, પણ એ અમલમાં ક્યારથી આવે છે, એટલે કે એન્ફોર્સ ક્યારથી કરવામાં આવે છે અથવા તો Entered into force, ક્યારથી એ સ્વીકૃત બને છે? તો બે સપ્ટેમ્બર ઓગણીસો ને નેવુંમાં. જો વીસ નવેમ્બરે બની જાય છે અને બે સપ્ટેમ્બર એના નેક્સ્ટ યરની અંદર નાઇન્ટીન એટી નાઇનથી લઈને નાઇન્ટીન નાઇન્ટીની અંદર એ એક્સેપ્ટ થાય છે, એટલે કે આપણે બેઝિકલી એવું કહી શકીએ કે લાગુ કરવામાં આવે છે. યુએનસીઆરસીના સભ્ય દેશોની વાત કરીએ, એટલે કે સ્ટેટ પાર્ટીઝની વાત કરીએ, તો વિશ્વના લગભગ તમામ દેશો, જેટલે એકસો છન્નું જેટલા દેશો છે, આ સંમેલનનું અનુમોદન કર્યું છે. ભારત પણ આ સંમેલનનું સભ્ય છે. ઓકે, લગભગ વન નાઇન્ટી સિક્સ કન્ટ્રીઝ જે છે એ વિશ્વના તમામ દેશો જે છે એ આ સંમેલન યુએનસીઆરસીના અનુમોદન કરે છે અને સ્વીકાર્યું છે અને ભારત પણ આ સંમેલનનું સભ્ય છે. ઉદ્દેશ જોઈએ, ઓબ્જેક્ટિવ શું છે? તો બાળકોના મૂળભૂત માનવ અધિકારોનું રક્ષણ કરવું અને સુનિશ્ચિત કરવું કે તેમને સંપૂર્ણ ક્ષમતા સુધી વિકાસ કરવાની તક મળે. બાળકોના જે અધિકારો છે એનું રક્ષણ કરવું અને સાથે સાથે એ વસ્તુ મેક શ્યોર કરવી, સુનિશ્ચિત કરવું કે એમને સંપૂર્ણ ક્ષમતા સુધી, એટલે કે જેટલી કેપેસિટી છે ત્યાં સુધી એને ડેવલપમેન્ટ કરવા માટેની ઓપોર્ચ્યુનિટીઝ મળતી રહે. ઓકે, બાળકની વ્યાખ્યા, તો ડેફિનેશન ઓફ અ ચાઇલ્ડ. તો આ સંમેલન હેઠળ બાળક એટલે અઢાર વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિ, જે આપણે એનસીઆરસીમાં પણ જોયું હતું કે અહીંયા પણ બાળક એટલે કેટલા? તો અઢાર વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિ વ્યક્તિ એવી આ ડેફિનેશન જે છે એ યુએનસીઆરસીએ આપેલી છે. હવે યુએનસીઆરસીના મુખ્ય સિદ્ધાંતો જોઈએ, એટલે કે કોર પ્રિન્સિપલ જોઈએ, તો મુખ્ય ચાર સિદ્ધાંતો ઉપર તે વર્ક કરે છે, એની ઉપર આધારિત છે. અને જે સંમેલનના તમામ ચોપન અનુચ્છેદો જે છે, એટલે કે આર્ટિકલ્સ છે, એને માર્ગદર્શન આપે છે. તો યુ યુએનસીઆરસી જે છે એમાં જે બેઝિકલી આ એક બોડી જે છે જે બાળકોના અધિકારો માટે વર્ક કરે છે, તો એના ટોટલ અનુચ્છેદ કેટલા છે? ફિફ્ટી ફોર, ચોપન જેટલા અનુચ્છેદો છે. સૌપ્રથમ જોઈએ ભેદભાવ રહિતા, એટલે કે non discrimination, that is written in article number two. તો દરેક બાળકને જાતિ, ધર્મ, રંગ, ભાષા, લિંગ, અભિપ્રાય કે મૂળને ધ્યાનમાં લીધા વિના તેના અધિકારો મળવા જોઈએ. ઓકે, તો યુએનસીઆરસીનો આર્ટિકલ નંબર બે એવું કહે છે કે નોન ડિસ્ક્રિમિનેશન એટલે કે ભેદભાવ હોવો નહીં જોઈએ. કઈ બાબતમાં? તો કોઈ પણ બાળક છે એની જાતિ હોય, એટલે કે બોય ગર્લ જે છે એ મેલ ફિમેલ છે જાતિ, પછી છે ધર્મ, રંગ, ભાષા, લિંગ, અભિપ્રાય કે એનું મૂળ જે છે, એનું બેઝ જે છે, કુળ છે, એને ધ્યાનમાં લીધા વિના એને અધિકારો મળવા જોઈએ. કોઈ પણ પ્રકારનું ડિસ્ક્રિમિનેશન છે, ભેદભાવ છે એ થવો જોઈએ નહીં. નેક્સ્ટ છે બાળકનું સર્વશ્રેષ્ઠ હિત, best interest of the child, article number three. તો બાળકોને અસર કરતા તમામ નિર્ણયોમાં બાળકનું સર્વશ્રેષ્ઠ હિત પ્રાથમિક વિચારણા હોવી જોઈએ. તો આ પણ ખૂબ અગત્યનું છે કે આર્ટિકલ નંબર થ્રી એવું કહે છે કે બાળકનું જે સર્વશ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ હિત હોવું જોઈએ. ઓકે, તમામ જે નિર્ણયો છે એ બાબતમાં પ્રાથમિક વિચારણા કોની કરવાની છે? તો બાળકોનું જે હિત છે એનું વિચારણા કરવાની છે.
નેક્સ્ટ છે જીવન સુરક્ષા અને વિકાસનો આધાર, right to live, survival and development, article number six. તો દરેક બાળકને જીવવાનો, વિકાસ કરવાનો અને સુરક્ષિત રહેવાનો મૂળભૂત અધિકાર છે. તો આ પણ યાદ રાખવાનું છે કે જીવન સુરક્ષા અને વિકાસનો અધિકાર, that is written in article number six. Okay, એમાં શું કહેવામાં આવેલું છે કે દરેક બાળકને જીવવાનો, વિકાસ કરવાનો અને સાથે સાથે સુરક્ષિત રહેવાનો પણ મૂળભૂત અધિકાર છે. નેક્સ્ટ છે મંતવ્યો માટે આદર, respect for the views of the child, article number twelve. તો આ પણ અગત્યનું છે કે મંતવ્યો જે છે બાળકોના, એટલે એના જે વ્યૂઝ છે, respect for the views of the child, that is written in article number twelve. બાળક જે પોતાના મંતવ્યો વ્યક્ત કરવામાં સક્ષમ છે તેને અસર કરતી તમામ બાબતોમાં તેના મંતવ્યોને તેની ઉંમર અને પરિપક્વતા અનુસાર ધ્યાનમાં લેવા જોઈએ. ઓકે, બાળક જે કોઈ મંતવ્ય આપે છે, વ્યૂઝ આપે છે, તો સાથે સાથે એ જેના વ્યૂઝ છે તો એની પરિપક્વતા અને ઉંમર અનુસાર ધ્યાનમાં લેવા જોઈએ, એટલે કે respect for the views of views of the child, that is written in article number twelve. જે બાળક પોતાના વ્યૂઝ રજૂ કરે છે, મંતવ્ય આપે છે, પર્સપેક્ટિવ બતાવે છે, તો એના માટે આપણને શું હોવું જોઈએ? આદર હોવો જોઈએ. નેક્સ્ટ જોઈએ બાળ અધિકારોનું વર્ગીકરણ, ક્લાસિફિકેશન ઓફ ચાઇલ્ડ રાઇટ. તો સામાન્ય રીતે યુએનસીઆરસીમાં આપેલા અધિકારોને મુખ્ય ચાર ભાગોમાં વહેંચવામાં આવે છે. સૌથી પહેલું જોઈએ અધિકાર એટલે કે રાઇટ. તો બાળકોને જે મેળવવાનો હક છે, જે જે વસ્તુ જે બાળકોનો હક છે કે એ વસ્તુ મેળવે તેને આપણે અધિકાર એટલે કે રાઇટ તરીકે ઓળખીએ. કયા કયા રાઇટ જે છે? તો એક છે એડ્યુકેશન, શિક્ષણ, આરોગ્ય સંભાળ એટલે કે એની હેલ્થ, એનું નામ, રાષ્ટ્રીયતા, એની જે નેશનાલિટી છે એ બધી વસ્તુ, નેમ છે, એ બધી વસ્તુ મેળવવાનો બાળકને અધિકાર છે, રાઇટ છે. નેક્સ્ટ છે રક્ષણ એટલે કે પ્રોટેક્શન. તો બાળકને નુકસાનથી દૂર રાખવું, દુર્વ્યવહાર એટલે કે એબ્યુઝ, શોષણ એક્સપ્લોઇટેશન, ઉપેક્ષા નેગ્લેક્ટ, બાળમજૂરીથી મુક્તિ આપવી. ઓકે, એની સાથે ખરાબ વ્યવહાર એટલે કે દુર્વ્યવહાર નહીં થવો જોઈએ, શોષણ નહીં થવું જોઈએ, એટલે કોઈ પણ જાતનું એક્સપ્લોઇટેશન નહીં થવું જોઈએ, એને નેગ્લેક્ટ કરે, ઉપેક્ષા કરે, અને સાથે સાથે ચાઇલ્ડ લેબરિંગ એટલે કે બાળમજૂરીથી પણ બાળકોને મુક્તિ મળવી જોઈએ. નેક્સ્ટ છે જોગવાઈ એટલે કે પ્રોવિઝન. તો મૂળભૂત જરૂરિયાતોની પૂર્તિ કરવી. જે મૂળભૂત જરૂરિયાતો છે, કઈ કઈ જરૂરિયાતો? તો પર્યાપ્ત ખોરાક મળવો જોઈએ, રહેઠાણ, તબીબી સંભાળ, સામાજિક સુરક્ષા, શિક્ષણ, આ બધી જ જરૂરિયાતોની પૂર્તિ પણ કરવી જોઈએ, એ બાળ અધિકારો છે. નેક્સ્ટ છે સહભાગિતા એટલે કે પાર્ટિસિપેશન. તો બાળકને નિર્ણયોમાં ભાગ લેવાનો અધિકાર છે. એનું એક્ઝામ્પલ આપણે જોઈએ તો પોતાનો અભિપ્રાય અભિપ્રાય વ્યક્ત કરવો, માહિતી મેળવવી અને સભા કરવાનો અધિકાર છે. ઓકે, પોતાનો અભિપ્રાય, પોતાનો પોઈન્ટ ઓફ વ્યૂ રજૂ કરવો, એની માહિતી કોઈક વસ્તુની મેળવવી છે તો એ સાથે સાથે એને સભા કરવી છે, તો આ બધી જ વસ્તુઓનો પાર્ટિસિપેશન પણ એનો શું છે? અધિકાર છે. ઓકે, તો આ વસ્તુ પણ યાદ રાખવાની છે.
તો આશા રાખું કે આજની જે આપણે બે બોડી જોઈ એના વિશે, specially U N C P C R, that is National Commission for Protection of Child Rights, બંનેના ફૂલ ફોર્મ અગત્યના છે. અને બીજી એક જોઈ U N C R C, United Nations Convention on the Rights of the Child. સાથે સાથે એની સ્થાપનાના વર્ષ અને ક્યારે અમલમાં આવે છે, તો એ વર્ષ પણ અગત્યના છે. તો આશા રાખું કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.